હાય, કેમ છો બધા? મજામાં જ હશો? વરસાદમાં તો મજામાં જ હોય ને બધા. Jaya with લાઈફમાં તમારું બધાનું સ્વાગત છે. આજે તો જાવું વિલિંગ ડેમનો બ્લોગ ઉતારવા. તો અત્યારે અમે જાશું વિલિંગ ડેમે. તો જવા માટે પહેલાં તો જમવું પડશે, તો જમી લેશું. અત્યારે બપોરનો ટાઈમ છે, દોઢ વાગવા આવ્યો છે, તો જમી લેશું. જમીન થોડોક આરામ કરશું, આરામ કરી અને પછી તૈયાર થશું. તો ચાલો બધા અત્યારે તો જમવા. તો મેં હવે જમી લીધું છે અને હવે હું તૈયાર થવા જાઉં છું, રેડી થવા જાઉં છું. વિલિંગ ડેમે જવું તો તૈયાર થવું જ પડશે. તો ચાલો હું હવે તૈયાર થઈ જાઉં છું, પછી હું તમને મળું છું. તો હું રેડી થઈ ગઈ છું, જો મારો લુક. અને હવે જવા માટે નીકળીએ છીએ, તો ચાલો ત્યાં જઈને મળીએ. તો હવે અહીંયાથી આપણો રસ્તો ચાલુ થઈ ગયો છે વિલિંગ ડેમે જવા માટે. જો એનો ઉપર નજારો કેવો સરસ આવે છે. પેલા સાઈડમાં ડુંગરા છે અને આ છે તેમનો ગેટ. અને અહીંયા ગેટે સામે પોલીસ ઊભા છે, અમને રોકશે, અમારા પર્સમાં તપાસશે કે કાંઈ પ્લાસ્ટિકની વસ્તુ છે કે નહીં, કેમ કે જંગલ જેવું છે એટલે તેમાં પ્લાસ્ટિકની વસ્તુ લઈ જવાની મનાઈ છે, એટલા માટે એ ચેક કરે છે. અને ત્યાંના રસ્તા તો જો વરસાદ પડ્યો એટલે એકદમ ખાડે ખાડા થઈ ગયા. અને આજે તો રવિવાર પણ નથી, તો ટ્રાફિક જો કેટલી ટ્રાફિક છે. અને અહીંયા આવી ગયું છે અમારું વિલિંગ ડેમ. જો પણ આ સામેનો ડેમ છે, સામેનો ડેમમાં પાણી નથી અત્યારે, ખાલી છે. હતું પાણી જ્યારે વરસાદ ચાલુ હતો ને ત્યારે હતું, અત્યારે તો ખાલી થઈ ગયો. મને ખબર નહોતી કે અત્યારે ત્યાં પાણી એમાં નહીં આવતું હોય, તો હું આજે ના આવત, તો વરસાદ આવે ત્યારે જ હું આવત. જો વાંદરો કેવો સરસ બેઠો. અને આ જો લીલોતરી કેટલી મસ્ત છે, સુરત દાદા દેખાય અને કેવી સરસ નજારો છે, ગ્રીનરી ગ્રીનરી એકદમ. જો સુરત દાદા પણ દેખાય છે. અને જો નીચે વાંદરા બે, જો આ વાંદરો તો સાઈડમાં જાય, આનું એક્શન જો કેવું સરસ બેઠો છે પેલા ઓલા પેલા ઉપર ચડીને. અને જો પબ્લિક કેટલી બધી પબ્લિક છે. આ તો જેમ સ્ટાર્ટિંગમાં જે અંદર જાય છે, ડેમના ઉપર છે, અમે ડેમ ઉપર, એટલે અત્યારે તો આ સ્ટાર્ટિંગમાં આટલી છે, આગળ અંદર ઘણી બધી પબ્લિક છે. અને આ સાઈડમાં બધા વેચવાવાળા છે, જે અંદર આમાં માછલા ને બધું હોય છે ને એને લોટને આપે છે. જે આ લોકો હોય છે ને એ વેચાતો લોટ લઈ અને અંદર પાણીમાં નાખે તો માછલા ખાવા આવે. અને અહીંયા વાંદરા જો કેટલા બધા બેઠા છે, જો બહુ જ વાંદરા છે, જેટલી પબ્લિક છે એટલા વાંદરા છે. આ જો એકાબીજાને પાછળમાં જો ખંજવાળે. અને આ જો બગલું કેટલું મસ્ત બગલું છે, પણ બહુ દૂર છે એટલે મેં એકદમ ઝૂમ કરીને સીન તો આનો લીધો છે, પણ તોય એટલું ક્લીન નથી આવ્યું. અને આ અમારા ઉપરનો સીન જો ડુંગરો કેટલો મસ્ત દેખાય. પાણીમાં પણ એટલા બધા માછલા છે, એટલા બધા માછલા છે કે વાત ના પૂછો. પેલું પક્ષી હતું ને એ આ માછલા ખાવા માટે જ આમાં આવ્યું છે.
કેટલું સરસ છે જો, બહુ મસ્ત. જો આ રહ્યું પક્ષી, ક્યાં હતું અને અહીંયા નજીક નીકળ્યું, અંદર ડૂબકી મારી નીકળ્યું, પાછું અંદર ડૂબકી મારી ગયું. અને આ વાંદરો તો જો જોઈ લ્યો, આ બીજો વાંદરો એક્શનમાં બેઠી ગયો છે. આપણે આવું બેઠી શકશું આવી રીતે? જોઈની અદા. કેટલા બધા વાંદરા હતા, ઘણા બધા વાંદરા હતા. તો હું તો એની બાજુમાં જ આવું છું, બીતી બીતી હાલું છું, કેમ કે આ ખબર નહીં આ વાળે પકડી લે, આપણે આપણા હાથમાં મોબાઈલ હોય તો એ પણ લઈ લે, પર્સે લઈ લે, અને આપણે બાપરે એ આપણે વિખોડાય ભરી લે. એટલા માટે હું ધીમે ધીમે ત્યાંથી નીકળી. આનું કાંઈ નક્કી ના કહેવાય વાંદરાનું. તો ડેમ તો ભર્યો છે, પણ સાઈડમાં નીચે જે ઝરણા જેવું થાય આવે છે ને, જે ધોધ પડે છે ને આ ડેમમાં, એ ધોધ નથી પડતો. ત્યારે બહુ સરસ નજારો હોય છે, ધોધ પડતો હોય ને ત્યારે. જો પાછો પાછો અદા કરે છે. વાવ, કેવો સરસ બેઠો જોજે, અદામાં છે. ને પેલો જો ખાવામાં જ છે. અમે થોડાક મોડા ગયા હતા એટલે સાંજ જેવું થઈ ગયું હતું, લગભગ છ સાડા છ જેવું થઈ ગયું હતું. જો આ ઉપરથી મેં સીન લીધેલો છે, કેટલો સરસ સીન આવે છે. ચોમાસામાં તો એટલું મસ્ત હોય ને અમારે અહીં જૂનાગઢમાં ફરવા માટેનું. જો આ વિલિંગ્ડન ડેમ છે, પછી ભવનાથ છે, એ બધામાં તો બહુ જ મજા આવે છે ચોમાસામાં, કેમ કે બધું લીલુંછમ થઈ ગયું હોય અને એટલો મસ્ત નજારો હોય ને આપણે એમ થાય કે આપણે રોજ અહીંયા આવીએ. મને એક અફસોસ થઈ રહી ગયો કે જો અહીંયા આમાં છે ને પાણી આવતું જ, આમાં એકદમ ફૂલ ડેમ ભરેલો હોય ને ત્યારે આખા જ આખા ડેમમાં પાણી, એટલું સરસ એમાં સીન આવતો હોય ને, બહુ મસ્ત આમાં ધોધ પડતો હોય પાણીનો. તો એ અત્યારે નથી, બહુ અફસોસ થયો મને. હું આને લીધે તો આવી હતી કે મારે આ બ્લોગ ઉતારવો ને તો ખાસ મારે આનો જ બ્લોગ ઉતારવાનો હતો, પણ એ જ સુકાઈ ગયેલ છે. તો હવે અત્યારે અમે ઘરે જવા માટે નીકળી ગયા છે. અને અત્યારે જો આડે દિવસે આટલી પબ્લિક હોય તો પછી તમે વિચાર કરો કે રવિવારે કેટલી પબ્લિક હશે. રવિવાર તો બહુ જ પબ્લિક હોય અને ગાડી પણ માંડ માંડ આમાંથી નીકળે, આટલી પબ્લિક હોય છે. આ ગ્રાઉન્ડ આખું ભર્યું હોય છે, આખું આ પાર્કિંગ છે ને આખું ગાડીનું ભર્યું હોય છે. એક બાજુ ફોર વ્હીલર હોય, એક બાજુ ટુ વ્હીલર હોય, અને આમાં પબ્લિક તો એટલી બધી હોય ને કે આપણે ચાલવાની જગ્યા ના હોય.
તો મેચિંગ આવે જ છે હવે ગાડી લઈને. હવે મારે ગાડી ઉપર બેસવાનું છે. અને હવે આ છત્રી પણ લીધી હતી ભેગી, વરસાદ તો નહોતો તો પણ લઈ લીધી હતી. અને અમારા મોઢામાં જો શું છે, પ્રસાદી છે દાતાર બાપુની, નાળિયેર ત્યાંથી આપ્યું હતું. તો અમે નાળિયેર ખાતા જઈએ રસ્તા પર. અને આવી ગયું અમારું આ મધુરમ. તો મધુરમમાં પણ જો કેટલી ટ્રાફિક હોય છે. અહીંયા પણ બહુ દુનિયાની ટ્રાફિક હોય છે. આપણે સામે રસ્તે જવું પડે ને તો એ આપણે એમ થાય કે કેમ આપણે જવું. અને અમારું ઘર આવી ગયું છે. આ દર ડેલી ખોલીશ હવે દરવાજો, ચાવી લેવા ગયા છે, ચાવી આવી ગઈ છે અને દરવાજો પણ ખુલે છે. અને જો અમારો સીન પણ કેવો થઈ ગયો છે, ગયા ત્યારે કેવો હતો અને અત્યારે આવ્યા ત્યારે કેવો હોય. મમ્મી પણ થઈ ગઈ છે અને પંખા ચાલુ થઈ ગયા છે અમારા ઘરમાં. તો હું ઘરે આવી ગઈ, વાળ મારા બંધાઈ ગયા છે જો. અને હવે તેલ નાખવાની તૈયારીમાં છે કે હવે તેલ નાખી લઉં વાળમાં. અને તો તમને મારો આ વિલિંગ્ડન ડેમનો બ્લોગ કેવો લાગ્યો છે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને નવા હોય તો મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી bye bye and good night. કેમ કે અત્યારે સાડા સાત, હા સાડા સાત વાગી ગયા છે એટલે મેં તમને ગુડ નાઇટ કહી દીધું છે.